કોઈ પણ મિત્રને માત્ર 1,55,000 કિંમતની અંદર સારું સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. 1,55,000 કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, કેમ કે આ કિંમતમાં ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા 740, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો સોનાલિકા 740 DI 3 tractor. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે અત્યારે પાવરફુલ કન્ડિશનમાં અને ફ્રન્ટ આખો કંપની ફિટિંગ છે અને કંપની કલર જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટર આખું ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,55,000. ટ્રેક્ટર તમારે લેવું હશે તો અશોકસિંહ હજી કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.